સંસારીઓને રોગ છે વિકારનો. તેમાં વળી જે ઓરડામાં વિકારનો રોગી છે તે જ ઓરડામાં પાણીનું માટલું અને અથાણા આંબલી રહ્યા છે. જો વિકારના રોગીને સાજો કરવો હોય તો તે ઓરડામાંથી તેની પથારી ફેરવી નાખવી જોઈએ. સંસારી જીવ છે વિકારનો રોગી. વિષયો છે જાણે કે પાણીનું માટલું. વિષયભોગની તૃષ્ણા એ છે પાણીની તરસ. અથાણા આંબલીનો વિચાર કરતાં જ મોઢામાં પાણી છૂટે, નજીક લાવવાની જરૂર ન રહે એવી ચીજ પણ ઘરમાં રહેલી છે, સ્ત્રી સંગ. એટલા માટે એકાંતમાં રહીને સારવાર કરવાની જરૂર છે. અંતરમાં વિવેક વૈરાગ્ય પ્રાપ્ત કરીને સંસારમાં રહેવું જોઈએ. સત અસતના વિચારનું બીજું નામ વિવેક. ઈશ્વર સત યાને નિત્ય વસ્તુ, બીજું બધું અસત યાને અનિત્ય વસ્તુ, બે દિવસ માટેની એવું જ્ઞાન. અને ઈશ્વર પર અનુરાગ, ઈશ્વર પ્રત્યે આકર્ષણ, પ્રેમ, જેવો ગોપીઓનો કૃષ્ણ ઉપર પ્રેમ હતો તેવો પ્રેમ. ગોપીઓ અને કૃષ્ણનું નામ લેતા લેતા શ્રી રામકૃષ્ણના નેત્રો અશ્રુપૂર્ણ થઈ ગયા અને ગદગદ સ્વરે કેશવચંદ્ર વગેરે ભક્તોને કહેવા લાગ્યા, અરે રાધાકૃષ્ણને માનો યા ન માનો, પણ તેમનો આ પ્રેમ લો. ભગવાનને માટે એવી અંતરની આતુરતા શી રીતે આવે તેવો પ્રયાસ કરો. અંતરની આતુરતા આવે તો ઈશ્વરને પામી શકાય. મને ત્રણ વાતે કાંટો ભોંકાવા જેવું થાય. જો કોઈ મને ગુરુ કહે, માલિક કહે કે બાબા કહે તો. ગુરુ એક સચ્ચિદાનંદ પરમાત્મા. ઉપદેશ એ જ આપે. મારો તો સંતાન ભાવ, હું ઈશ્વરનું સંતાન. માણસ ગુરુ તો લાખો મળે એમ છે. સૌ કોઈ ગુરુ થવા જ ઈચ્છે, શિષ્ય થવા કોણ ઈચ્છે? લોકોને ઉપદેશ આપવા બેસવું એ બહુ કઠણ કામ છે. જો ઈશ્વરનો સાક્ષાત્કાર થયો હોય અને ઈશ્વર આદેશ આપે તો ઉપદેશકનું કાર્ય થઈ શકે. નારદ, શુકદેવ વગેરેને આદેશ મળ્યો હતો. શંકરાચાર્યને આદેશ મળ્યો હતો. આદેશ મળ્યા વિના તમારી વાત કોણ સાંભળે? શહેરના લોકોનો ઉભરો તો તમે જાણો છો. જ્યાં સુધી નીચે લાકડું બળતું હોય ત્યાં સુધી દૂધ ફસફસ કરતું ઉપર આવે. નીચેથી લાકડું તાણી લો એટલે પછી કાંઈ નહીં. લોકોનુંય તેવું છે.